અંકલેશ્વરના કાપોદ્રા માર્ગ ઉપરથી ભરૂચ એસઓજી પોલીસે શંકાસ્પદ વિવિધ ભંગાર ભરેલા ટેમ્પા સાથે ચાલકની અટકાયત કરી રૂપિયા એક લાખ છેતાળીસ હજારનો ભંગારનો જથ્થો અને આઈસર ટેમ્પો મળી ત્રણ લાખ છેતાળીસ હજારનો મુદ્દામાલ જપ્ત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ભરૂચ એસઓજી પોલીસની ટીમ અંકલેશ્વર જીઆઈડીસી વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન કાપોદ્રા ગામની રોશની એસેટ તરફ જવાના માર્ગ પર એક ભંગારનો જથ્થો ભરેલો આઈસર ટેમ્પો પસાર થઈ રહ્યો હોવાની માહિતી મળી હતી. જે માહિતીના આધારે એસઓજી પોલીસે વોચ ગોઠવી હતી. દરમિયાન ટેમ્પો આવતા પોલીસે તેને અટકાવ્યો હતો અને ટેમ્પાની તલાશી લેતા અંદર એસએસ ધાતુના સળિયા તેમજ ટાંકી અને અન્ય એસએસ સ્ટીલના ભંગારનો જથ્થો મળી એસઓજી પોલીસે ટેમ્પામાં ભરેલ રૂપિયા એક લાખ છેતાળીસ હજારનો ભંગારનો જથ્થો સાથે કુલ ત્રણ લાખ છેતાળીસ હજાર રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો અને ટેમ્પા ચાલક મોહમ્મદ મુસ્તાક મોહમ્મદ ખાલિક શેખને અટકાયત કરી અંકલેશ્વર જીઆઈડીસી પોલીસના હવાલે કર્યો હતો. પિન્ટુ મોદી, Jansakshi News, અંકલેશ્વર.